હાય ગાઈસ, કેમ છો બધા? આજે હું એકવાર ફરીથી આપ દરેક તૈયારી કરતા મિત્રોની સમક્ષ એક નવો વીડિયો લઈને આવી રહ્યો છું, જેમાં આજે આપણે ચર્ચા કરીશું કે જે વીસ તારીખે જીપીએસસી ક્લાસ વન ટુની પ્રિલિમ્સ લેવાની છે, તો એમાં કેવા પ્રકારના ક્વેશ્ચન્સ પૂછાઈ શકે. તો અગાઉ પણ આપણે જાણીએ છીએ તેમ એસટીઆઈની પ્રિલિમ્સ લેવામાં આવી છે, તેના પછી જીએસસી એસસીએલ આસિસ્ટન્ટ મેનેજરની કોમન એક્ઝામ લેવામાં આવી, જેમાં જનરલ સ્ટડીઝ ખાસી ચાર પાંચ એક્ઝામ હતી, એનું કોમન જનરલ સ્ટડીઝનું પેપર હતું. તે પછી આ સોળ માર્ચે આપ જોઈ શકો છો તે કોમન પરીક્ષાનું જનરલ સ્ટડીઝનું પેપર લેવામાં આવ્યું. તો ટોટલ ત્રણ જનરલ સ્ટડીઝના પેપર લેવામાં આવ્યા અને હવે પછી ડાયરેક્ટ આપણે જાણીએ છીએ તેમ G P S C class one two prelims આવે છે. તો હવે નવા ચેરમેન સાહેબ જે રહ્યા એ કેવા પ્રકારના ક્વેશ્ચન ઉપર ફોકસ કરે છે તેનું મેં ત્રણેય જનરલ સ્ટડીઝના પેપરનું એનાલિસિસ કર્યું અને આજે આપણે આ લેક્ચર જે રહ્યું એમાં એ જોઈશું કે કેવા કેવા પ્રકારના ક્વેશ્ચન ઉપર ફોકસ કરવામાં આવે છે, કયા કયા ટોપિક્સને વધારે પડતા હાઇલાઇટ કરવામાં આવે છે. તો પહેલાં આપણે વ્હાઇટ બોર્ડ ઉપર ચર્ચા કરીએ. તો સૌ પ્રથમ આપણે એસટીઆઈનું બસો માર્ક્સનું પેપર લેવામાં આવ્યું, બરાબર? એ નવા ચેરમેનનું પહેલું પેપર હતું. બીજું assistant manager G S C S C L plus additional assistant engineer G M C, આ બધા માટે કોમન જનરલ સ્ટડીઝનું સો માર્ક્સનું પેપર લેવામાં આવ્યું. અને ત્રીજું સોળ માર્ચે લગભગ નવથી દસ એક્ઝામ માટેનું કોમન જનરલ સ્ટડીઝનું પેપર લેવામાં આવ્યું, તે પણ સો માર્ક્સનું હતું. તો આ ત્રણેય પેપરના એનાલિસિસ મેં કર્યા અને હું તમને કહીશ કે આગળની આપણી જે G P S C class one two prelims આવી રહી છે તેની રણનીતિ શું હોવી જોઈએ અને તેમાં કયા કયા ટોપિક્સ ઉપર વધારે ફોકસ કરવું જોઈએ. તો પહેલાં આપણે જે સોળ માર્ચે પેપર લેવામાં આવ્યું તેનું એનાલિસિસ કરીએ. તો આ છે સોળ માર્ચે લેવામાં આવેલું પેપર, જેની પ્રોવિઝનલ આન્સર કી છે. તેમાં પહેલાં તો મહાભારત વિશે પૂછવામાં આવ્યું, બરાબર? આની પહેલાંની જે જીએસનું પેપર હતું એમાં I think Ambaji religious place વિશે વાત કરવામાં આવી હતી કે તે શેના ઉપર શક્તિપીઠને રિલેટેડ કોઈક ક્વેશ્ચન હતો, બરાબર? તો આપણે મહાભારત, રામાયણ, પછી પુરાણ છે, એની થોડીક બેઝિક અન્ડરસ્ટેન્ડિંગ હોવી જોઈએ કે શું કહેવા માગે છે, બરાબર? આ એનસીઈઆરટીનો બેઝનું ક્વેશ્ચન હતો, એનસીઈઆરટીમાં વાત કરેલી છે. પછી આ પણ બેઝિક ક્વેશ્ચન, કે કયા ઋષિમુનિ અથવા તો કયા મેન સ્કોલર દ્વારા કઈ બુક લખવામાં આવી છે. જેમ કે કાદંબરી બાણભટ્ટ દ્વારા લખવામાં આવી છે, કુમાર સંભવ કાલિદાસ દ્વારા, મુદ્ર રાક્ષસ વિશાખ દત્ત દ્વારા લખવામાં આવે છે, મૃચ્છકટિકમ શુદ્રક દ્વારા લખવામાં આવી છે. તો આ બેઝિક ક્વેશ્ચન હતો આર્ટ એન્ડ કલ્ચરનું. નીતિન સિંઘાનિયામાં તમે પાછળ શું કહેવાય બેઝિક એની સમરી જોશો, તેમાં આ ટાઈપના જે જોડકાના ક્વેશ્ચન રહે આરામથી આપણે સોલ્વ કરી શકીએ. પછી આચાર્ય નાગાર્જુન, આ પણ આર્ટ એન્ડ કલ્ચરનો ક્વેશ્ચન, બરાબર. પછી છેલ્લા ત્રણે ત્રણ જીએસમાં એસટીઆઈની લઈ લો, પછી જે જીએસસી એસસીએલ આસિસ્ટન્ટ મેનેજર લઈ લો, પછી આ જે જીએસ રહ્યું એમાં બુદ્ધિઝમ વિશે પૂછવામાં આવ્યું છે કે બુદ્ધિઝમની બુદ્ધિઝમ અને જૈનિઝમની શું આઈડિયોલોજી છે, બંનેમાં શું ડિફરન્સ અને શું સિમિલારિટીઝ છે, એના વિશેના ક્વેશ્ચન પૂછાયા છે. તો બુદ્ધિઝમ જૈનિઝમ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. પછી આ ટાઈપના જોડકાના ઇમ્પોર્ટન્ટ ટોપિક ગણી શકાય, મહાભારત રામાયણ ટાઈપના ક્વેશ્ચન. આદિ શંકરાચાર્ય, આ પણ આર્ટ એન્ડ કલ્ચરનો ક્વેશ્ચન છે. આદિ શંકરાચાર્ય વિશે લખો. જનરલી છેલ્લા એક બે વર્ષથી જ્યારે આદિ જ્યારથી આદિ શંકરાચાર્યનું સ્ટેચ્યુ I think એ ઉત્તરાખંડમાં છે, ત્યાં ઇનોગ્રેટ કરવામાં આવ્યું, તે પછી આદિ શંકરાચાર્ય ન્યૂઝમાં હતા, જેમણે અદ્વૈતવાદનો સિદ્ધાંત આપ્યો હતો અને બ્રહ્મ સત્યમ જગત મિથ્યમ એની વાત કરી હતી. આદિ શંકરાચાર્ય, આ પણ એક આર્ટ એન્ડ કલ્ચરનો ક્વેશ્ચન છે, આ કોમન પૂછાઈ શકે. પછી આર્યો વિશે લખો, આર્યો વિશે આ પણ બેઝિક એનસીઈઆરટીનો ક્વેશ્ચન છે. પછી પટોળા, એસટીઆઈમાં પણ પટોળા વિશે વાત કરી, પટોળાના રિલેટેડ એક ક્વેશ્ચન પૂછ્યો હતો. પછી આમાં આની પહેલાંની જીએસમાં પણ પૂછ્યો હતો અને આ જીએસમાં પણ પટોળા વિશે ક્વેશ્ચન પૂછ્યો હતો. પટોળા આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે. પછી સ્વામિનારાયણ સંપ્રદાય, ગુજરાતના કલ્ચર જે રહ્યા એમાં કયા કયા ઇમ્પોર્ટન્ટ સંતો થઈ ગયા, કયા કયા ઇમ્પોર્ટન્ટ સ્કોલર થઈ ગયા, તો એમને શું શું કામ કર્યું એ પણ આપણે એકવાર જોઈ લેવાનું છે. પછી જીઆઈ ટેગ, ગુજરાતની જીઆઈ ટેગ કઈ કઈ ફેમસ છે એ જોઈ લેવાનું, તેના વિશે પૂછાયા છે ક્વેશ્ચન અગાઉ પણ. પછી આ બેસિક ક્વેશ્ચન જે આપણને નોર્મલ આર્ટ એન્ડ કલ્ચર તમે કરો એનસીઈઆરટીથી અથવા તો નીતિન સિંઘાનિયાથી, તો તેમાં મળી જાય. જેમ કે સાંખ્ય દર્શન, ન્યાય દર્શન, યોગ દર્શન, મીમાંસા દર્શન, ઉત્તર મીમાંસા, પૂર્વ મીમાંસા દર્શન, આ ટાઈપના દર્શન ફિલોસોફિકલ ક્વેશ્ચન, આ પણ આર્ટ એન્ડ કલ્ચરના ક્વેશ્ચન છે જે નીતિન સિંઘાનિયામાંથી મળી જાય. પછી મહાભિનિષ્ક્રમણ, એના વિશે ઓલરેડી એસટીઆઈમાં ક્વેશ્ચન પૂછ્યો તો આ ફરીથી ક્વેશ્ચન પૂછ્યું, એટલે આ બુદ્ધિઝમ રિલેટેડ ક્વેશ્ચન છે જે આપણે કર્યું. પછી દારા શિકોહ વિશે નીચેના પ્રશ્ન ધ્યાનમાં લો. તો દારા શિકોહની વાત છે ને એનસીઈઆરટીમાં કરેલી છે, પછી ઓલ્ડ એનસીઈઆરટી છે, પછી ન્યૂ એનસીઈઆરટીમાં પણ વાત કરેલી છે કે દારા શિકોહ એ ઘણો રિલિજિયસલી ટોલરન્ટ રાજા હતો. એની શું કહે આપણા જે હિન્દુ ઉપનિષદ રહ્યા, પછી ઘણા હિન્દુ ફિલોસોફિકલ બુક્સથી એનું પર્શિયન અથવા તો બીજી એમની લેંગ્વેજમાં કન્વર્ઝન કર્યું હતું અને એને આપણી હિન્દુ ટીચિંગ્સમાં બહુ ઇન્ટરેસ્ટેડ હતું.
તો એની વાત કરેલી છે એનસીઈઆરટીમાં. એનસીઈઆરટીનો ક્વેશ્ચન હતો. પછી વિનોબા ભાવે. છેલ્લા ત્રણે ત્રણ જીએસની જે મેં વાત કરી તમને, એ ત્રણે ત્રણ જીએસમાં સરદાર પટેલ વિશે ક્વેશ્ચન, મહાત્મા ગાંધી વિશે ક્વેશ્ચન, સુભાષચંદ્ર બોઝ વિશે ક્વેશ્ચન, પછી બીજું વિનોબા ભાવે વખતે આ વિનોબા ભાવેનો ક્વેશ્ચન. એટલે જે આપણી ફ્રીડમ સ્ટ્રગલના ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ નેતાઓ હતા બધા, તેમના શું શું કાર્યો હતા, એ શેમના એ શેના સાથે એસોસિએટેડ હતા, એ બધું આપણે જોવું પડશે જે નેક્સ્ટ પ્રિલિમ્સ છે એને ટાર્ગેટ કરવા માટે, કારણ કે આ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. આમાંથી આ લોકો ક્વેશ્ચન દરેક જે લોકો રહ્યા એમની ટીચિંગ્સ વિશે, પછી એમના કાર્ય વિશે એક બે ક્વેશ્ચન પૂછાતા હોય છે. પછી આવા ક્વેશ્ચન જે રહ્યા એ મ્યુઝિક એન્ડ ડાન્સ અથવા તો તમે નીતિન સિંઘાનામાંથી ગોખવા લાયકના ક્વેશ્ચન રહ્યા એ ગણી શકાય. આ સ્કીપ પણ કરી શકાય, કારણ કે દરેક પર્સનને આપણે એ કઈ વસ્તુ સાથે સંકળાયેલો છે એ યાદ રાખવું જરૂરી નથી. એના કરતાં બેટર છે કે એક ક્વેશ્ચન સ્કીપ કરી દેવાય, બરાબર? પછી આ બેઝિક સાયન્સ એન્ડ ટેકનોલોજી, છથી બારની તમે એનસીઈઆરટી વાંચી લો એટલે સાયન્સ એન્ડ ટેકનોલોજીનો ક્વેશ્ચન છે આ. જેમ કે એડિયાબેટિક લાપ્સ રેટ શું છે એના વિશે ક્વેશ્ચન પૂછ્યો છે. પછી ડાયસ ડાયસ્ટોલિક પ્રેશર એ શું છે? આ બેઝિક આ જે ક્વેશ્ચન છે એ તમને બાયોલોજીની બુક રહી ઇલેવન્થ અને ટ્વેલ્થની, એમાંથી મળી જશે. ડાયસ્ટોલિક બ્લડ પ્રેશર કોને કહેવાય? પછી ઈવી વિશે ક્વેશ્ચન પૂછ્યો. આ કરંટ સ્પેસિફિક ક્વેશ્ચન છે. પછી બિન ડીપ ટેક સ્ટાર્ટઅપ એ શું છે? આ પણ કરંટ રિલેટેડ ક્વેશ્ચન હતો જે તમને નોર્મલ કરંટ અફેર્સની પીડીએફમાંથી મળી જ જાય છે. જનરલી હવે આપણે કરંટ માટે જે રહ્યું એ યુપીએસસી માટે જે બધા કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ અથવા તો જે સ્ટુડન્ટ પ્રિફર કરતા હોય છે એ આપણે પણ જીપીએસસી માટે પ્રિફર કરવાની છે. જેમ કે વિઝન લઈ લો અથવા તો બીજી કોઈ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટના જે તમને અનુકૂળ લાગે એ આપણે યુઝ કરી શકીએ છીએ, કારણ કે ગુજરાત સ્પેસિફિકની જે જેટલી બી કરંટ અફેર્સની મોસ્ટલી પીડીએફ રહી એ લોકો ગોખવા લાયકના ક્વેશ્ચન જે રહ્યા એને બહુ વધારે પડતા હાઇલાઇટ કરે છે. અને હવે મને નથી લાગતું કે જે હવે પછીની જીપીએસસીની એક્ઝામ રહી એમાં ગોખવા લાયકના જે કરંટ સ્પેસિફિક ક્વેશ્ચન રહે આ લોકો પૂછે, બરાબર? એટલે આપણે નોર્મલ ક્વેશ્ચન જે રહે યુપીએસસીમાં જે જે ટાઈપના કરંટના ક્વેશ્ચન હોય છે એ આપણે જીપીએસસી માટે યુઝ કરવા જ પડશે. રિસોર્સિસ પણ યુપીએસસીના ઉપયોગ કરીશું આપણે. પછી આ કરંટ ક્વેશ્ચન છે, જાન્યુઆરી મહિનામાં ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટના એકસો પચાસ વર્ષ પૂરા થયા, બરાબર? એના ઉપરથી આ લોકો ક્વેશ્ચન પૂછી લીધું. સાચી વાત છે, આ કરંટ રિલેટેડ ક્વેશ્ચન. પછી આપણે વાત કરીએ એમ કે જે ઇન્ડિયન ફ્રીડમ સ્ટ્રગલ સાથે સંકળાયેલા લોકો રહ્યા, પછી મોટા મોટા મેન મેન વ્યક્તિને જેમ કે હોમી ભાભા રહ્યા, પછી વીર સાવરકર રહ્યા, બરાબર છે? આમાં એપીજે અબ્દુલ કલામ વિશે પૂછી લીધું એમને. તો આ બધા આપણને તૈયારીમાં ધ્યાન હોવું જોઈએ, કરંટ સ્પેસિફિક ક્વેશ્ચન ગણી શકાય.
પછી ઈસરોના ગગનયાન મિશનનો, I think એસટીઆઈમાં પણ ગગનયાન વિશે પૂછ્યું હતું, આમાં પણ ગગનયાન વિશે પૂછ્યું. બાયોગેસ એ શું છે? આ બેઝિક આપણે સાયન્સ એન્ડ ટેકનોલોજી તમે કરતા હોય, એનસીઆરટીમાંથી કરવાનું છે આપણે, અથવા તો બીજી કોઈ બીજી કોઈ પણ રિસર્ચિસ અવેલેબલ હોય છે. સાયન્સ એન્ડ ટેકનોલોજીમાં શું વાંચવું, એન્વાયરમેન્ટમાં શું વાંચવું, એના વિશે આપણે વીડિયો બનાવેલું છે, આ ચેનલ ઉપર તમને મળી જશે. એટલે બાયોગેસ વિશે બેઝિક્સ પૂછ્યું, આ તો આવડવું જોઈએ આપણને. પછી યુપીઆઈનો અર્થ શું છે? આ પણ ઇકોનોમીનો બેઝિક ક્વેશ્ચન, જે આપણને નોર્મલ કરંટ અફેર્સમાં જોતા હો તો પણ મળી જાય, યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ. પછી ઉમંગ એપ વિશે પૂછ્યું, આ પણ કરંટ અને ગવર્નન્સ અને ઇકોનોમી બંનેનો ક્વેશ્ચન છે. પછી ગ્લોબલ વોર્મિંગ વિશે પૂછ્યું. પછી પ્રેશર કુકરમાં રાંધતી વખતે મીઠું, આ યુપીએસસીમાં આ ટાઈપનો ક્વેશ્ચન પૂછ્યો હતો, I think બે હજાર એકવીસ કે બાવીસના જીએસમાં. I think આ એ લોકોએ કોપી પેસ્ટ માર્યો છે. એટલે હવે પછીની જે આપણે પ્રિલિમ્સ રહી એમાં આપણે શું શું ધ્યાન રાખવું જોઈએ? તો છેલ્લા મેથેમેટિક્સ અને સીસેટ, જે યુપીએસસીમાં જીએસ ટુ સીસેટનું પેપર હોય છે, એ બે હજાર પંદરથી બે હજાર ચોવીસ સુધીના નવ વર્ષના ક્વેશ્ચન જે પીવાયક્યુ રહ્યા, આપણે એક વખત સોલ્વ કરી દેવાના છે. એમાંથી બેઠા કોપી પેસ્ટ આગળ આપણે જોઈશું કે મેથેમેટિક્સમાં પણ આ લોકોએ પૂછેલા છે, જે ક્લાસ વન ટુમાં નવ્વાણું ટકા પૂછાશે, બરાબર, પીવાયક્યુ. પછી જીએસ વનના જે પીવાયક્યુ રહ્યા યુપીએસસીમાં, એના પણ આપણે છેલ્લા બે હજાર પંદરથી બે હજાર ત્રેવીસના કરી દેવાના, ચોવીસના. એટલે નવ વર્ષના ક્વેશ્ચન પીવાયક્યુ કરશો તો એટલીસ્ટ નવ દસ ક્વેશ્ચન તો તમને બેઠા કોપી પેસ્ટ જોવા મળશે, બરાબર. પછી આપણે સત્યાવીસ નંબરનો ક્વેશ્ચન જોઈએ, સાયકોમેટ્રિક ચાર્ટ. આ એનસીઆરટીમાંથી ક્વેશ્ચન મળી જશે તમને સાયન્સ એન્ડ ટેકનોલોજીની. પછી આ ઈસરો વિશે ક્વેશ્ચન, નાવિક, આ કરંટ રિલેટેડ ક્વેશ્ચન આવડવા જોઈએ. પછી ગ્રીન હાઇડ્રોજન શું છે, કરંટ આવડવા જોઈએ. પછી અટલ બિહારી વાજપેયીની સોમી જન્મ જયંતિ નિમિત્તે સુશાસન પદયાત્રાનું આયોજન ગુજરાત ગવર્મેન્ટ દ્વારા હમણાં જ કરવામાં આવ્યું હતું, આ ઇમ્પોર્ટન્ટ. આ બધા કરંટ રિલેટેડ છે, જેમ કે પીએમની વિઝિટ કરવામાં આવી, તેમાં કયા કયા કરારો કરવામાં આવ્યા, આ પણ કરંટ રિલેટેડ ક્વેશ્ચન.
આ current related question, current current આ બધા કરંટ રિલેટેડ ક્વેશ્ચન છે જે નોર્મલ આપણને મળી જાય, આના ઉપર ડિસ્કશન કરવાનો કોઈ મતલબ નથી. આ પણ કરંટ, આ પણ કરંટ. કિસાન કવચ હમણાં જ ન્યૂઝમાં હતું. કરંટ, કરંટ. આ જલવાહક યોજના કરંટ, કરંટમાં હમણાં જ એ ન્યૂઝમાં હતી. કરંટ. તો કરંટના કેટલા બધા લોકોએ ક્વેશ્ચન પૂછેલા છે. એટલે આપણું જે પ્રિલિમ્સ આવી રહી છે તેમાં કરંટ અફેર્સને વધારે આપણે ધ્યાનમાં રાખીશું અને છેલ્લા એક વર્ષનું કરંટ અફેર્સ કોઈપણ યુપીએસસીની જે મેગઝીન રહી મંથલી પીડીએફ વાળી, એ આપણે કરી દેવાની છે. એટલીસ્ટ એક વર્ષનું આપણે વ્યવસ્થિત બેથી ત્રણ વાર રિવિઝન કરીને એને યાદ કરી લેવાની છે. પછી આ ઇકોનોમીનો સોશિયો ઇકોનોમિક કાસ્ટ સેન્સરનો પ્રશ્ન છે. પછી આ જિયોગ્રાફીનો પ્રશ્ન. બેઝિક એનસીઆરટીમાંથી બધા ક્વેશ્ચન મળી જશે. જેટલા જીએસના ક્વેશ્ચન રહે બધા એનસીઆરટી બેઝ ક્વેશ્ચન છે, એપ્લાઇડ એપ્લાઇડ ક્વેશ્ચન છે એમ, જે ઇઝીલી આપણને ખબર હોય નોર્મલ આપણે એકાદ વર્ષની તૈયારી કરીએ તો. કાજીરંગા વિશે પૂછ્યું. પછી આ ફિઝિકલ મેપ જે રહ્યા ઇન્ડિયાના એના ઉપરથી પૂછ્યું, આંધ્રપ્રદેશનું સૌથી ઊંચું શિખર કયું છે? I think આરોયા કોંડા જે રહ્યું આંધ્રપ્રદેશમાં આવેલું છે, પણ એ આંધ્રપ્રદેશનું ઊંચું શિખર નથી, એટલે કેન્સલ કરવામાં આવ્યું છે ક્વેશ્ચન. બાકી બધા ક્વેશ્ચન તો કેરાલા, મહારાષ્ટ્રમાં આવેલા છે. પછી આ કરંટ રિલેટેડ ક્વેશ્ચન. પછી આર્કિયન એજના જે રોક્સ રહે એના વિશે ક્વેશ્ચન પૂછવામાં આવ્યા, જિયોગ્રાફીનો પ્રશ્ન છે. પછી ઇન્ડિયાના સ્ટેટ વિશે પૂછવામાં આવ્યું. પછી આ ઘાટ વિશે પૂછવામાં આવ્યું. આ જિયોગ્રાફીના બેઝિક મેપમાં તમને આ બધા ક્વેશ્ચન તો તમે કરી જ લો. પછી આ જિયોગ્રાફીના બેઝિક ક્વેશ્ચન જેમાં શિખરો વિશે પૂછવામાં આવ્યું કે જે માઉન્ટેન પીક્સ જે રહ્યા એમાં નોર્થથી સાઉથ, પૂર્વથી પશ્ચિમ, એ ટાઈપના ક્વેશ્ચન. પછી Loktak lake important floating lake છે આપણું. પછી આ ઇઝી, આ પોર્ટ વિશેના ક્વેશ્ચન છે. કોચી કેરાલામાં આવેલું છે, આમાં કર્ણાટક ખોટું થઈ ગયું. પછી આ જે રહ્યો એ યુપીએસસીનો પીવાયક્યુ. યુપીએસસીમાં આ પીવાયક્યુ પૂછાયેલો છે કે કઈ નદી રહી એ કયા ગ્લેશિયરમાંથી ઉદ્ભવેલી છે, બરાબર.
આ ઇઝી બેઝિક એનસીઈઆરટીનો ક્વેશ્ચન. ચંબલ નદી, હીરાકુડ ડેમ મહાનદી, સાચી વાત છે. પછી કોલસા વિશે ક્વેશ્ચન, આ પણ યુપીએસસીનો પીવાયક્યુ ક્વેશ્ચન છે. એન્થ્રેસાઇટ, બિટુમિનસ, લિગ્નાઇટ, પીટ, આ ચાર કોલસા વિશે કમ્પેરિઝન. ભારતના બંધારણ વિશે, હવે બંધારણના ક્વેશ્ચન જે રહ્યા ને એ સારા પૂછ્યા છે, એપ્લાઇડ ક્વેશ્ચન છે. હવે બંધારણને આપણે એટેમ્પ કરવા માટે તો લક્ષ્મીકાંત આપણે કરી જ લેવાની છે, એમ છોડવાની નથી. એમાંથી બેઝિક ક્વેશ્ચન પૂછાય છે. ભારતના બંધારણમાં બિન સાંપ્રદાયિકતા, સેક્યુલરિઝમની વાત કરી આ લોકોએ, એના વિશે ક્વેશ્ચન પૂછે, આપણને ખબર હોવી જોઈએ. પછી સમાનતાનો મૂળભૂત અધિકાર, એમાં શું શું છે, આ બેઝિક ક્વેશ્ચન. ફંડામેન્ટલ રાઇટ ડીપીએસપીમાંથી મોસ્ટ ઓફ ક્વેશ્ચન આ લોકો પૂછતા હોય છે. નીચેનામાંથી શાનો મૂળભૂત અધિકાર એમાં સમાવેશ થતો નથી? Right to property article three seventy ઈમાં, હા, I think એમાં જ છે, થ્રી સેવન્ટી એ. પછી રાષ્ટ્રપતિની ચૂંટણી વિશે ક્વેશ્ચન. આ રાષ્ટ્રપતિની ચૂંટણીના ક્વેશ્ચન છે ત્રણે ત્રણ જીએસમાં પૂછ્યા છે. એસટીઆઈમાં પણ હતા, પછી આના પહેલાંની જીએસમાં પણ પૂછ્યા, આમાં પણ પૂછ્યા. રાષ્ટ્રપતિની સત્તાઓ વિશે આ પણ ક્વેશ્ચન પીવાયક્યુ છે. પછી ઇન્ડિયાની જ્યુડિશિયરી વિશે ક્વેશ્ચન પૂછવામાં આવ્યો. બંધારણીય કોન્સ્ટિટ્યુશનલ અમેન્ડમેન્ટ વિશે, પછી ઇમરજન્સીનો ક્વેશ્ચન. આ બધા બેઝિક ક્વેશ્ચન છે જે નોર્મલ જીપીએસસી અથવા યુપીએસસીની તૈયારી કરતા વિદ્યાર્થીઓને આવડવા જોઈએ. પછી ઇન્ડિયાના સીએમ, સોરી, કોઈ પણ સ્ટેટના સીએમ વિશેનું ક્વેશ્ચન, લોકસભાના સ્પીકર વિશે પૂછ્યું. પછી ઉપરાષ્ટ્રપતિનો એક ક્વેશ્ચન. I think સમવાય લક્ષણોને ઇંગ્લિશમાં શું કહેવાય એ ખબર નથી મને, but I think I think સમવાય એટલે કે સેન્ટ્રલ લિસ્ટ, સ્ટેટ લિસ્ટ અને કોન્કરન્ટ લિસ્ટ સબ્જેક્ટ એવું થતું હશે, તો પણ મને ખબર નથી એનું ઇંગ્લિશમાં શું કહેવાય. ગુજરાતીમાં જનરલી મને ઓછી ખબર પડે છે એટલે. પછી રાષ્ટ્રીય કટોકટી એટલે ઇમરજન્સીની વાત કરી. પછી હવે મેથેમેટિક્સના ક્વેશ્ચન આપણે જોઈએ. મેથેમેટિક્સના ક્વેશ્ચન ત્રણથી ચાર ક્વેશ્ચન એ સીસેટના સીધા બેઠા કોપી પેસ્ટ મૂકી દીધા લોકો યુપીએસસીના. એટલે હવે આપણે જે મેથેમેટિક્સ અથવા તો જીએસમાં હિસ્ટ્રી, પોલિટિક્સ, જિયોગ્રાફી, ઇકોનોમી એના ક્વેશ્ચન યુપીએસસીના જેટલા આઠ નવ વર્ષના છે એ પીવાયક્યુ આપણે કરી લેવાના, એટલે એટલીસ્ટ એ જે ક્વેશ્ચન છે એ આપણાથી છૂટી ના જાય. આ સેમ યુપીએસસીનો પીવાયક્યુ I think બે હજાર એકવીસમાં પૂછ્યો તો આ લોકોએ. પછી આ બેઝિક ક્વેશ્ચન રિઝનિંગનો, આ પણ બેઝિક ક્વેશ્ચન છે. આ યુપીએસસીનો પીવાયક્યુ.
આ ક્વેશ્ચન રિઝનિંગના સારા એવા ક્વેશ્ચન પૂછ્યા છે આ લોકોએ. પછી આ પણ ઇઝી ક્વેશ્ચન છે, થોડા લેન્ધી ક્વેશ્ચન છે પણ સારા ક્વેશ્ચન છે. અને આમ વન લાઇનર ક્વેશ્ચન નથી મૂક્યા, જે યુપીએસસી સીસેટમાં જે ટાઈપના ક્વેશ્ચન બનાવવામાં આવે છે તેવા ક્વેશ્ચન મૂક્યા છે, એટલે આ એક સારી વસ્તુ કહેવાય. પછી આ ટાઈપના ક્વેશ્ચન, આપણે મેથ્સ રિઝનિંગમાં તો એટલા ક્વેશ્ચન ડિસ્કસ કરવાની જરૂર નથી. પછી આ થોડા લેન્ધી ક્વેશ્ચન કરી નાખે છે, બરાબર. હવે વિપો વિશે, વર્લ્ડ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઓર્ગેનાઇઝેશન છે, એના વિશે એક ક્વેશ્ચન પૂછ્યો, આ કરંટનો ક્વેશ્ચન છે. પછી ફેક્ટરીમાં કોઈ લેબરની ડિસ્પ્યુટ હોય તો આપણે લેબર બ્યુરોમાં કમ્પ્લેન કરી શકીએ, એના વિશે ક્વેશ્ચન. હોલસેલ પ્રાઇસ ઇકોનોમીના ક્વેશ્ચન હવે આવ્યા. હોલસેલ પ્રાઇસ ઇન્ડેક્સ, જે બેઝિક કરંટ અફેર્સમાં બી આ પ્રશ્ન હતો હમણાં ન્યૂઝમાં કે હોલસેલ પ્રાઇસ ઇન્ડેક્સ રહ્યું એનું બેઝ યર આ લોકો ચેન્જ કરી અગિયાર બારથી બાવીસ ત્રેવીસ કરવાનું વિચારે છે, એટલે એ કરંટ રિલેટેડ ક્વેશ્ચન પૂછ્યો આ લોકોએ. પછી મોંઘમાં મોંઘવારીમાં અંકુશમાં લેવા માટે શું પગલું લેવું જોઈએ, ઇન્ફ્લેશન કંટ્રોલ માટે સરકાર શું લે, આ તો બેઝિક ઇકોનોમીના કન્સેપ્ટ છે જે આપણને આવડવું જોઈએ. ઇકોનોમી માટે તો મૃણાલ સર સિવાય એમના હેન્ડઆઉટ બેઝિક કરી લો તો ઇનફ છે જીપીએસસી માટે. પછી કરવેરા સંદર્ભે ક્વેશ્ચન, આરબીઆઈ વિશે ક્વેશ્ચન, ઇન્ડિયામાં ઇન્ફ્લેશનનો ક્વેશ્ચન, જીએસટી, જીએસટીના ક્વેશ્ચન ત્રણે ત્રણ જીએસમાં પૂછ્યા છે. જીએસટી, નીતિ આયોગ, આના વિશેના ક્વેશ્ચન પૂછે છે આ લોકો. અહીંયા એમના ફેવરેટ ટોપિક્સ છે જીપીએસસીના, એટલે આપણે આ છોડવાના નથી. પછી ઇન્ડિયાના બજેટ વિશે ક્વેશ્ચન પૂછ્યો. પછી ફાઇનાન્સ કમિશન, નાણાં પંચનો ક્વેશ્ચન, આરબીઆઈ, સ્ટરીલાઇઝેશન હમણાં ન્યૂઝમાં હતું. પછી સહકારી બેંકો વિશેનું ક્વેશ્ચન. આ બધા ઇકોનોમીના જેટલા ક્વેશ્ચન છે કરંટ સેન્ટ્રિક આ લોકોએ વધારે પૂછ્યા છે અને આપણું ધ્યાન હોવું જોઈએ છે. મંથલી આપણે પીડીએફ તમે જે વાંચશો કરંટ અફેર્સની, એમાંથી આરામથી આ બધા ક્વેશ્ચન મળી જશે. તો આ ક્વેશ્ચન જોયા પછી હવે થોડા આપણે વ્હાઇટ બોર્ડ ઉપર આવી જઈએ કે આપણો એપ્રોચ શું હોવો જોઈએ જીપીએસસી માટે. G P S C one two twentieth April આપણી એક્ઝામ લેવાની છે. તો મેન મેન ટોપિક્સ કયા? તો કોન્સ્ટિટ્યુશનમાં બેઝિક આપણે પ્રેસિડન્ટ, વાઇસ પ્રેસિડન્ટ, પછી સુપ્રીમ કોર્ટ, જ્યુડિશિયરી, પછી ચીફ મિનિસ્ટર, ગવર્નર, એમની શું પાવર્સ છે એ જોવાના. પછી ઇમરજન્સી જોવાનું, પ્રેસિડન્ટ રૂલ જોવાનું, ઇમરજન્સીમાં સ્ટેટ ઇમરજન્સી અને ફાઇનાન્શિયલ ઇમરજન્સી, આ બંને જોવાનું, બરાબર. પછી ફંડામેન્ટલ રાઇટ્સ, એના આમાં ડીપીએસપી, આને ડીપમાં લાઇન બાય લાઇન લક્ષ્મીકાંતમાંથી કરવાનું. આટલા ફેવરેટ ટોપિક્સ છે જીપીએસસીના. આ ત્રણ પેપર ઉપરથી મેં એનાલિસિસ કર્યું. હવે જિયોગ્રાફીની વાત કરીએ તો જિયોગ્રાફીમાં મેપિંગ બેઝ ક્વેશ્ચન વધારે પૂછ્યા છે, બરાબર છે? જેમાં માઉન્ટેન્સ લઈ લો, પછી રિવર્સ લઈ લો, પછી બેઝિક કન્સેપ્ચ્યુઅલ જે ફિઝિકલ જિયોગ્રાફીના ક્વેશ્ચન રહ્યા એ ક્લાસ ઇલેવનની જે ફિઝિકલ જિયોગ્રાફીની બુક્સ છે એના ઉપરથી આપણે આરામથી કરી શકીએ છીએ. માઉન્ટેન, રિવર્સ, પછી ટ્રોપિકલ સાયક્લોન ને એ બધા વિશે પૂછ્યું, એટલે બેઝિક ફિઝિકલ જિયોગ્રાફીના જે કોન્સેપ્ટ રહે એમાંથી આવી જશે આ. પછી ઘાટ્સ વિશે પૂછ્યું કે કયા ઘાટ ક્યાં જગ્યાએ આવેલા છે. પછી માઉન્ટેન્સ એના વિશે વાત કરી. તો આ બધા બેઝિક જે મેપિંગ બેઝ, જિયોગ્રાફીમાં મેપિંગ ઉપર વધારે આપણે ધ્યાન આપવાનું છે. પ્લેસીસ ઇન ન્યૂઝ જે કરંટ અફેર્સમાં રહેતા હોય, લેક્સ ને એ બધું વર્લ્ડની અંદર, પછી વોલ્કેનો જે રહ્યા એ કયા કયા ઇરપ્ટ થાય છે એ ન્યૂઝમાં હોતા હોય છે, જેમ કે ઇન્ડોનેશિયામાં થાય છે, પછી હવાઈ આઇલેન્ડમાં થાય છે, સ્પેનની અંદર થાય છે. તો જિયોગ્રાફીમાં પણ સારા એવા ટોપિક્સ હોય છે અને કરંટ અફેર્સ એ વધારે પૂછાય છે આ, એટલે કરંટ અફેર્સ આપણે ડીપમાં કરવાનું. હવે પોલિટી પતી ગયું, જિયોગ્રાફી પતી ગયું. હિસ્ટ્રીની વાત કરીએ તો હિસ્ટ્રીમાં બેઝિક્સ જ ક્વેશ્ચન પૂછશે પૂછાય છે આ લોકોના, જેમાં ગુજરાતની હિસ્ટ્રીમાંથી ના બરાબર ક્વેશ્ચન આવે છે. ટોટલ ઇન્ડિયન હિસ્ટ્રીમાં ખાસ કરીને સ્પેક્ટ્રમ અને જે ઓલ્ડ એનસીઆરટી બેઝ ક્વેશ્ચન રહ્યા, એન્શિયન્ટ મિડિવલ હિસ્ટ્રીના ક્વેશ્ચન, મિડિવલ હિસ્ટ્રીના એટલા નથી આવતા ક્વેશ્ચન અને મોડર્ન હિસ્ટ્રીના ક્વેશ્ચન. તો એન્શિયન્ટ અને મિડિવલ માટે આપણે એનસીઆરટી, ઓલ્ડ એનસીઆરટી કરી દેવાની અને મોડર્ન માટે સ્પેક્ટ્રમ કરી દેવાની. ગુજરાતની હિસ્ટ્રીમાંથી એકાદ ક્વેશ્ચન માંડ એસટીએમાં હતો, બાકી તો ગુજરાતની હિસ્ટ્રીમાંથી એટલા કોઈ ક્વેશ્ચન પૂછ્યા નથી. લીડર્સ રિલેટેડ ક્વેશ્ચન પૂછાય, જેમ કે સરદાર પટેલ છે, મહાત્મા ગાંધી છે, સુભાષચંદ્ર બોઝ છે, એમને એ ટાઈપના ક્વેશ્ચન પૂછાય. બટ પ્યોર જે આપણે ગણીએ ગુજરાતની હિસ્ટ્રીના તો એના રિલેટેડ ક્વેશ્ચન નથી પૂછાતા. પછી આર્ટ એન્ડ કલ્ચરની વાત કરીએ તો ગુજરાતના આર્ટ એન્ડ કલ્ચરમાંથી સારા એવા ક્વેશ્ચન પૂછાય છે, એટલે ગુજરાતનું આર્ટ એન્ડ કલ્ચર સારી રીતે કરવાનું છે અને ઇન્ડિયન આર્ટ એન્ડ કલ્ચરમાંથી પણ સારા એવા ક્વેશ્ચન પૂછાય છે, તો એ આપણે નીતિન સિંઘાનિયામાંથી કરી દેવાનું. હવે ઇકોનોમીની વાત કરીએ, ઇકોનોમી તો મૃણાલ સરનું હેન્ડઆઉટ મોર દેન ઇનફ. તમને મેન્સ આન્સર રાઇટિંગમાં પણ એ ઘણું એના કીવર્ડ્સને બધું ઘણું હેલ્પફુલ થશે. તો આ ચાર મેઇન સબ્જેક્ટની વાત કરી. હવે science and tech, environment and ecology, આના માટે તમારે બેઝિક છ થી બારની એનસીઆરટી કરી દેવાની.
એમાં કઈ રીતે કરવું એના ઉપર આપણે એક વીડિયો બનાવેલો છે આ ચેનલમાં, આપ જોઈ શકો છો. અને આ મોસ્ટલી કરંટ સેન્ટ્રિક વધારે પૂછાય છે, જે આપણે મંથલી જે યુપીએસસીની કરંટ અફેર્સની મેગઝીન આવતી હોય છે એમાંથી વધારે પૂછાય છે. Science and tech, environment and ecology પડી ગયું અને કરંટની પણ આપણે વાત કરી. તો આટલા ટોટલ સબ્જેક્ટ રહ્યા, એમાંથી આ લોકો ક્વેશ્ચન પૂછતા હોય છે. તો હું આશા રાખું છું કે આ વીડિયો તમારા માટે ઇન્ફોર્મેટિવ રહ્યો હશે અને નેક્સ્ટ પ્રિલિમ્સ જે રહી એ આ ત્રણ જીએસના બેઝિસના આધારે જ બનાવશે, જેમાં કરંટને વધારે ભાર આપવામાં આવશે, બરાબર? અને યુપીએસસીના પીવાયક્યુ મૂકી દેશે આ લોકો, એટલે યુપીએસસીના પીવાયક્યુ આપણે કરવાના થાય છે. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીશું આવી જ રીતે એક સારા ટોપિક સાથે. તમારે કોઈ ટોપિક્સની જરૂર હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં મેન્શન કરી શકો છો, એના ઉપરથી આપણે વીડિયો જરૂરથી બનાવીશું. ધન્યવાદ.